લોકતંત્રની મજબૂત તસવીર સદનમાંથી સામે આવી છે, જેમાં એકબીજાના કટ્ટર હરીફ એવા પ્રધાનમંત્રી narendra modi અને વિપક્ષના નેતા rahul gandhiએ હાથ મિલાવ્યા છે અને આ તસવીર જોઈને સૌ કોઈ લોકો અચંબિત થઈ ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણી પૂરી થઈ ચૂકી છે, NDAની સરકાર બની છે અને તેમના વડાપ્રધાન તરીકે narendra modiની પસંદગી કરવામાં આવી છે. આજે અધ્યક્ષની ચૂંટણી હતી અને અધ્યક્ષની ચૂંટણીમાં ધ્વનિમતથી NDAના ઉમેદવાર તરીકે ચૂંટાયા છે ઓમ પ્રકાશ બિરલા. ઓમ પ્રકાશ બિરલા બીજી વાર લોકસભામાં ગૃહના અધ્યક્ષ બન્યા છે. તેમને અધ્યક્ષ બન્યા બાદ પ્રધાનમંત્રી narendra modiએ શુભેચ્છા આપી. વિપક્ષના નેતા તરીકે rahul gandhiની વરણી થઈ છે, તેમણે પણ શુભેચ્છા આપી છે અને આ બંને નેતાઓ સાથે જે સંસદીય બાબતોના મંત્રી છે તે પણ સાથે જઈને ઓમ પ્રકાશ બિરલાને ખુરશી સુધી મૂકવા ગયા હતા. આ સંસદનો જે વિડીયો સામે આવ્યો છે તે આપ જોઈ લો.
आपके चेयर है, आप संभालें प्लीज।
આ વિડીયોમાં પ્રધાનમંત્રી narendra modi સૌપ્રથમ તો ઓમ પ્રકાશ બિરલાને શુભેચ્છા આપે છે, ત્યારબાદ rahul gandhi જે હવે વિપક્ષના નેતા બન્યા છે તેમણે પણ શુભેચ્છા આપી છે અને આ બંને લોકોએ સાથે હાથ મિલાવ્યા હતા અને તે ઓમ પ્રકાશ બિરલા જે હવે લોકસભાના નવા અધ્યક્ષ છે તેમને ખુરશી સુધી મૂકવા ગયા છે. આમાં લોકતંત્રની મજબૂત નિશાની છે અને આ જ આપણી ખૂબી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.